Hey guys, welcome back to my mini vlog. સવાર સવારમાં રેડી થઈ ગયો છું એન્ડ આજે મમ્મી આપી છે સરપ્રાઈઝ. શું છે તમને બતાવી દઉં. મમ્મી આજે બનાવ્યું હતું ઘી. પાર્સલથી જે વસ્તુ બચી જાય છે એમાં બધા મસાલા એન્ડ બધું એડ કરીને મમ્મી મસ્ત રેસીપી બનાવી દીધી. ટેસ્ટ કરીને હું નીકળી જાઉં છું જોબ પર જવા માટે. જોબ પર પહોંચી ગયો છું એન્ડ આજે મારી તબિયત ડાઉન છે, આંખો નીચે સોજા આવ્યા છે, કેમ કે લેટ નાઇટ એડિટ કરતો હોઉં છું એટલા માટે. એન્ડ ફટાફટ કામ ફિનિશ કરીને રાત ક્યારે પડી ગઈ ખબર બી ના પડી. ફટાફટ એક્ટિવાનો સેલ મારીને હું નીકળી જાઉં છું આજે વહેલા ઘરે જવા માટે. ઘરે પહોંચીને મસ્ત એવું વેધર થયું હતું આજે. મસ્ત એવી દીવાબત્તી કરી લીધી ફ્રેશ થઈને એન્ડ આપણે પી લીધી ચા, કેમ કે મને ચા વગર ના ચાલે. એન્ડ સખતની લાગી હતી ભૂખ, તો મેં વિચાર્યું કે ચલો આજે પાસ્તા બનાવી લઈએ. તો બધા પાસ્તાના સોસ લઈ લીધા છે એન્ડ વેજીટેબલ કટ કરી દીધા છે, પાસ્તા બોઇલ કરી લીધા એન્ડ એની અંદર બધા મસાલા એડ કરી લીધા. લાસ્ટમાં મેં નાખ્યું ચીઝ એન્ડ મસ્ત પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. ફૂલ વ્લોગ રેસીપી તમારે જોઈતો હોય તો મને કોમેન્ટ કરીને કહેજો. એન્ડ પાસ્તા સુપર ડિલિશિયસ બન્યા હતા. વેટ કેમ કરો છો? આજનો વ્લોગ ગમે હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.